ધોરાજીમાં ક્રિસ્ટલ સ્કૂલ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
કૃષ્ણ વંદે જગતગુરુ. આપણા તાજજીના માથે બિરાજમાન શ્રી ધીંગલમલ પ્રભુ અને શ્રી દ્વારકાધીશ પ્રભુના આશીર્વાદથી આજે મારા તાતજી પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી પ્રબોધ કુમારજી મહારાજ શ્રી અને એમના પુત્ર શ્રી અભિષેક કુમારજી મહારાજ શ્રી એમના આશીર્વાદથી આજે આપણે આ વૃક્ષારોપણનું કાર્યક્રમ કરવામાં આવેલ છે. આ બધાય અમારા પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા આપણે એક એક વૃક્ષ રોપવામાં આવેલ છે અને અત્યારના સમયમાં આ બહુ જરૂરી છે, કેમ કે બધી જગ્યાએ સિટીઓમાં ત્યાં બિલ્ડિંગને બધું બને છે, પણ ઝાડવા કપાતા જાય છે, એટલે એના માટે આ વૃક્ષારોપણનું બહુ જરૂરિયાત છે. હું પૂજ્ય રક્ષિત રાયજી આ બધાને નિવેદન કરું છું કે આપનેથી થાય એટલા ઝાડવા વાવો અને આપણા પ્રકૃતિને નિહાળો. આટલું કહીને હું મારા વાંગ્મય પુષ્પને શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું.
મારું નામ અરવિંદ નંદાણીયા, હું ક્રિસ્ટલ સ્કૂલમાં ટ્રસ્ટી છું. અભિષેક બાબાશ્રીના આશીર્વાદથી આજે આપણા વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીંયા ગોઠવેલો છે અને એમાં અમે ઘણા બધા વૃક્ષોનું રોપણ કરેલું છે. આ વૃક્ષો આપણા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે આજના આ સમયમાં જ્યાં ગ્લોબલ વોર્મિંગ ચાલી રહ્યું છે અને આ સૃષ્ટિને બચાવવા માટેથી આવી બધી જ હરિયાળી ક્રાંતિ લાવવી જરૂરી છે, તો એના માટે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય એવા આશયથી અમે આ કાર્યક્રમ યોજેલો છે.